જરોદ પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કરી ચારની ધરપકડ કરી 5.78 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર, ટ્રાન્સપોર્ટનો વ્યવસાય સાથે સંકળાયેલા ગુરદીપસિંહ શ્રી સાદુરસિંહ પરિહાર એ તેમની ટાટા કંપનીની કેપ્સ્યુલ ટેન્કર એચપીસીએલ કંપનીમાં ગેસના પરિવહન માટે 5 વર્ષના કરાર ઉપર રાખેલ છે અને આ કેપ્સ્યુલ ટેન્કર ગાડી ચલાવવા માટે 2 વર્ષથી હલીમખાન મુનશી ખાનને ડ્રાઈવર તરીકેની નોકરી પર રાખેલ છે. જે અન્ય ટ્રાન્સપોર્ટ કંપનીના ડ્રાઈવર ભગવતભાઈ સાથે સવારના આશરે 9 વાગ્યે ભરૂચ જિલ્લાના દહેજ ખાતે એચપીસીએલ કંપનીના લોડિંગ પોઈન્ટ ખાતેથી કેપ્સ્યુલ ટેન્કર ગાડીમાં ગેસ ભરીને ઇન્દોરમાં એચપીસીએલમાં ખાલી કરવા માટે રવાના થયા હતા. દરમિયાન 11:30 વાગે બંને કેપ્સ્યુલ ટેન્કર ચાલક તેમના ટેન્કર લઈ વડોદરા હાલોલ રોડ પર જરોદના ભણિયારા ગામની સીમમાં આવેલ સ્મશાનની પાછળની ખુલ્લી જગ્યામાં કેપ્સ્યુલ ટેન્કર ગાડીઓ પાર્ક કરી સંજયસિંહ ઓમપ્રકાશ બિશ્નોઈ, રામેશ્વરલાલ રાજારામ બિશ્નોઈને ફોન કરી બોલાવતા તેઓ એક બંધ બોડીનું પિકઅપ જીપમાં કોમર્શિયલ ગેસના બોટલો તથા કેપ્સ્યુલ ટેન્કરના વાલ્વમાંથી રિફિલિંગ કરવા માટે પાઇપો તથા બીજા અન્ય સાધનો લઈને સ્મશાનની પાછળની ખુલ્લી જગ્યામાં આવી પહોંચ્યા હતા અને વારાફરતી બંને કેપ્સ્યુલ ટેન્કરોના વાલ્વ ખોલી તેમાંથી કોમર્શિયલ ગેસના બોટલમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી રહ્યા હતા. જરોદ પોલીસે એચપીસીએલ કંપનીના કેપ્સ્યુલ ટેન્કર ગાડીમાંથી કોમર્શિયલ ગેસના બોટલ ગેરકાયદેસર કરવામાં આવી રહેલા ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કરી સ્થળ પરથી કેપ્સ્યુલ ટેન્કર ચાલક હલીમખાન મુનશીખાન, ભગવતભાઈ ગજનલાલ રાઠોડ તેમજ કોમર્શિયલ ગેસના બોટ રિફિલિંગ કરવા લઈને આવનાર સંજયસિંહ ઓમપ્રકાશ બિશ્નોઈ, રામેશ્વરલાલ રાજારામ બિશ્નોઈને રંગે હાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.